નમસ્કાર દોસ્તો શાંતિશ્રમ ન્યૂઝમાં માં આપનું સ્વાગત છે બનાસકાંઠા જિલ્લામાં કડકડતી ઠંડી વચ્ચે ચોર ટોળકી બની સક્રિય ડીસાના આસેડા ગામે ધોળા દિવસે બંધ મકાનમાં ચોરીની ઘટના બંધ મકાનને નિશાન બનાવી તસ્કરોએ રૂપિયા વીસ પોઈન્ટ બત્રીસ લાખ રૂપિયાના મુદ્દામાલની ચોરીને અંજામ આપ્યો પંદર લાખ રોકડા સોના ચાંદીના દાગીના સહિત કુલ વીસ પોઈન્ટ બત્રીસ લાખના મુદ્દામાલની ચોરી અનિલભાઈ કાંજીભાઈ રબારી ચોરીની ઘટનાને લઈ તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાવી ડીસા તાલુકા પોલીસ અનિલભાઈ રબારીની ફરિયાદના આધારે ચોર રોડકીને ઝડપી પાડવા ડોગ સ્કોડ એફએસએલની ટીમ બનાવી તપાસ હાથ ધરી જવું પડે છે મુડેઠાથી ઉંબરી થઈને પાટણ સુધી જોડતા મુખ્ય માર્ગ પર ખાડાઓનું સામ્રાજ્ય વિસા તાલુકાના મુળેઠાથી ઉંમરી સુધી જવાના રોડની સાઈડમાં મોટા મોટા ખાડાઓ પડી ગયા છે તો તંત્ર દ્વારા રિપેરિંગ કરવા માટે ઠાકા કરવામાં આવી રહ્યા હોવાથી વાહન ચાલકો સહિત રહીશોમાં ભારે રોષ ફેલાયો છે ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના પરાઓમાં જવા માટેના રસ્તાઓ પર ખૂબ જ તકલીફો પડી રહી છે પણ જવાબદાર તંત્રના પેટમાંથી પાણી હલતું નથી બોલ ગૌ વંશ પર એસિડ એટેક કરનારું સરઘસ કાઢતી પોલીસ પાલનપુરના ખેમાણા ગામ પાસે બોલ ગાયો પર એસિડ એટેક કરનાર શખ્સને પાલનપુર તાલુકા પોલીસે ઝડપી પાડી જાહેરમાં સરઘસ કાઢ્યો હતો પાલનપુરના ખેમાણા ટોલનાકા પાસે છેલ્લા કેટલાય દિવસોથી અલગ અલગ દસ ગાયો ઉપર એસિડ નાખનારા શખ્સને પાલનપુર તાલુકા પોલીસે ઝડપી લઈ તેની સામે વસુ ફરતા નિવારણ અધિનિયમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી પાટણ શહેરમાં દક્ષિણ વિસ્તારના એક મહોલ્લામાં પિયર ધરાવતી અને ચાણસમાં તાલુકાના દેલમાલ ગામે રહેતા તેના જ સમાજના યુવાન સાથે બે હજાર અઢારમાં નિકાહ કરી ઓગણત્રીસ વર્ષીય અને ત્રણ વર્ષની બાળકી ધરાવતી મહિલા વચ્ચે ખટરાગ પેદા થતાં પોતાના સાસરેથી પાટણ ખાતે પિયરમાં રહેવા માટે આવેલી આ મહિલાએ તેના પતિ સાસુ સસરા નડદે તેની શારીરિક માનસિક ત્રાસ આપી તેને તેડી જવા માંગતા ન હોવાનો આક્ષેપ કરી ફરિયાદ પાટણ મહિલા પોલીસ સ્ટેશને નોંધાવી અગિયાર કરોડને ખર્ચે દોઢ કિલોમીટર લાંબા રોડનું નિર્માણ કરવામાં આવશે એરોમા સર્કલ થી ટ્રાફિકની વિકટ સમસ્યા વચ્ચે શહેર ને મળશે આઠ માર્ગીય વિકાસ પથની ભેટ પાલનપુર શહેરની વગરથી જતી ટ્રાફિક સમસ્યા વચ્ચે શહેરના પ્રવેશ દ્વાર સમા એલ ઓવર બ્રિજ સુધી વિકાસ પથ મંજૂર ચાર માર્ગીય રોડ છે ત્યાંના ફૂટપાથ તેમજ આજુબાજુના દબાણો દૂર કરીને અહી રૂપિયા અઢાર કરોડના ખર્ચે આઠ માર્ગીય રોડ બનાવવામાં આવશે જેની માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા ડિઝાઇન તૈયાર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી કરી છે જેડ ગ્રુપને લઈ સીઆઈડી દ્વારા રાજ્યભરમાં તપાસ કરવામાં આવી રહી છે ત્યારે આજે ગ્રુપના સીએને સીઆઈડીએ તપાસ માટે બોલાવ્યા હતા બીજી તરફ ભૂપેન્દ્રસિંહ ઝાલા અને અન્ય સંચાલકોને એજન્ટના ખાતાની તપાસ શરૂ કરવામાં આવી છે જ્યારે મયુર દરજીની ઠાઠમાઠવાળી જિંદગીના વીડિયો પણ સામે આવતા લોકોમાં વિવિધ પ્રકારની ચર્ચાઓ જાગી છે બીઝેડ ગ્રુપના સીએ ઋષિત મહેતાને ત્યાં સીઆઈડીની તપાસ બાદ ગાંધીનગર તેડું આવ્યું છે ઋષિત મહેતાએ બીઝેડ ગ્રુપના એકાઉન્ટ સંભાળી રહ્યા હતા બીજેડ ગ્રુપના એકાઉન્ટ સાથે કેટલા રૂપિયાની લેવડ દેવડ અંગે તપાસ કરવામાં આવશે મંત્રી ભૂવેન્દ્ર પટેલ રાજ્યના વિવિધ વિકાસ પ્રોજેક્ટ નિર્માણમાં જેમની બધી જ જમીનો સંપાદિત થઈ હોય તેવા ખેડૂતોના વ્યાપક હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે આવા પ્રોજેક્ટમાં જેમની તમામ જમીનો સંપાદિત થઈ ગઈ હોય અને જે તે સમયે ખેડૂતો પ્રમાણપત્ર ન મેળવવાને કારણે ખેડૂતો મટી ગયા હોય તેવા ખેડૂતોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણના રાજ્ય સ્વાગતમાં તેમના પ્રશ્નની રજૂઆત કરી હતી મુખ્યમંત્રીએ સ્વાગતમાં રજૂ થતા આવા જનહિતનકારી પ્રશ્નોના ત્વરિત નિવારણનો નો અભિગમ અપનાવ્યો છે અને બાળ અધિકારીની કચેરી બનાસકાંઠા હેઠળ મહિલા સ્વાવલંબન યોજના થકી મહિલાઓને તેમના કૌશલ્યના આધારે સ્વરોજગારી મળી રહે તે માટે બેંક લોન સહાય આપવામાં આવે છે જે અંતર્ગત બ્યુટી પાર્લર દરજીકામ અગરબત્તી તમામ પ્રકારના મસાલા કામ મોતીકામની બનાવટ સહિત ત્રણસો ને સાત જેટલા વ્યવસાયો માટે આ લોન આપવામાં આવે છે મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે સરકાર તરફથી રૂપિયા બે લાખ સુધીની લોનની જોગવાઈ કરવામાં આવે છે

પીવડાવાના મેગા કેમ્પનું ઉદઘાટન રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોરના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું પોરબંદર જિલ્લાના ખંભાળા બિલેશ્વર આદિત્યાણા હનુમાનગઢ સહિતના બરડા ડુંગરની ગોદમાં આંબાના બગીચા આવેલ છે ઉનાળાના સમયમાં કેસર કેરીનું પબ્લિક ઉત્પાદન થાય છે છેલ્લા બે વર્ષથી શિયાળાના સમયમાં કેસર કેરીનું ઉત્પાદન જોવા મળી રહ્યું છે પોરબંદર જિલ્લા પંચાયતના પ્રમુખ નિલેશ મોરીના બિલેશ્વર ખાતે આવેલા આંબાના બગીચામાં આંબામાં કેસર કેરીનું ઉત્પાદન થતાં આજે પોરબંદરના માર્કેટયાર્ડમાં એક બોક્સની હરાજી કરવામાં આવી હતી एक किलो केरिय दोने एकावन रुपयांना वेचा किंमत आठ हजार पाच सोने दस जी